નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. કડી નગરપાલિકા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. 11 માસના કરાર આધારિત સિટી મેનેજરની જાહેરાત આવી છે. તેની આજે સંપૂર્ણ વિગત આપણે જોઈશું. ઈચ્છુક ઉમેદવારો નીચે જણાવેલ તારીખ અને સમય કડી નગરપાલિકા કચેરી, કડી, જિલ્લો મહેસાણા ખાતે અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની નકલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવા જાણ કરવામાં આવે છે. આ તારીખ જાહેરાત પ્રસિદ્ધ થઈ છે 19/12/2023. જગ્યાનું નામ છે City manager એસડબ્લ્યુએમ, સંખ્યા 1 છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરવામાં આવે તો BE BTech environment, BE BTech civil, ME MTech environment, ME MTech civil. અનુભવની વાત કરવામાં આવે તો 1 વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ ગણવામાં આવશે. માસિક પગાર ધોરણની વાત કરવામાં આવે તો 30,000 રૂપિયા. વોક ઇન ઇન્ટરવ્યૂ તો તારીખ છે 10/1/2024, સમય છે બપોરના 12 વાગે. બીજી જગ્યા છે city manager MIS IT, degree તો BE BTech IT, ME MTech IT, BSc IT, MCA, MSc IT અને 1 વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ. પગાર ધોરણની વાત કરવામાં આવે તો માસિક 20,000 રૂપિયા. ઇન્ટરવ્યૂની તારીખ છે 10/1/2024, સમય છે બપોરે 12 કલાકે. આ માહિતી સારી લાગી હોય તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.